અરે મહારાજ, શું હજી પંદર દી નથી થયા, ખખડાવવાનું કરો ને જધો હોતે.
તેડી ગયા હોય ને.
એવું હા.
લગન ક્યાં શરીરમાં તો
તોય ઓલો ના માનતો.
આ ફર્યા વગર સીધા ખોંકા માર્યા જ રાખો. આવ્યો સાહેબ.
તડકાનો કારો પડી જાય. મનસુખ રામ રામ કે કે મનસુખ
મનસુખ કે પાંચ સિક્સ મારી હતી ને રામ રામ કરતા.
કે રિવર્સ અપમાં મારી. મેં કે મેચ રમવાનું બંધ કરી દીધું. ભગત ઈ પછી એક દી આવડા
નથી રમવું. કોઈ દી રમવાનું જ બંધ.
માત્રાની ને પરાણે એક ઓવર ન ખવડાવી તો પગ માત્રાની ને પરાણે એક ઓવર ન ખવડાવી તો પગ મળે.
પગ બંધ. પગ મળે.
હા એ
એ
હા દસ મિનિટ હું કેતો દી આવું.
એવડી હાઈટ છે.
હા, વીડા એમ કર્યા ગુંડા. આઠ બીજી ગન લે, બીજી ગન લે. હજી એક બંધ કે ભેરું હે. હા, એક જ તું એક જ.
એક રામભા નાખતા પેલા આપણે
હતા ઘણા.
રામભાઈ એક નાખતા તે તમારે સ્થાનમાં હતા, ગામડામાં.
આમ આનંદપુર ને જસદણ ને બધા વેરિએશન વાળા હતા.
અહીંની વાત કરું આપણે, અહીંયા ક્યાં કોઈ થાન હોટલ આપણે રમવા ગયા.
ખબર એને ખબર એને
અહીંયા એટલે રમતા ની વાત થાનની વાત કરી.
વેરિએશન
હા, એ તો એમ તો તરણેતર ઓલા રામભાઈ
ગામડામાં ઓછા હતા.
પણ એંગલ છે એટલા બધા દડા નથી પડતા. રામભા તો બહાર કાઢે, આમાં બહાર કાઢવા વાળા તો અમને
એવા તો હોય. આ વેરિએશન ને ઓટકી નહીં આવે ને લચકી નહીં આવે ને ઘમઘમાઈ નહીં આવે એવા.
બહાર કાઢવા વાળા ગોતતા તો હોય. હા,
પૂછે મારો દીકરો.
પાંચ ટકા
આવડી
હા, એમ.
લોકલ ખેલાડી
છક્કા મારે.
એ એટલે એનું કોઈ લાગે હવે ધોકો લુગડા ધોકો.
ધોકા, ધોકો, ધોકો.
એવું તેમનું શરીર ને પછી આ જેસી મુનાભાઈ મુના મુનાભાઈ તો મુનાભાઈ કાયદેસર લીગલી કેવી માનો કે દડે એક ઓવરમાં દસ રન જોતો હોય દસ.
ડબલ, લીગલી. ઓલા તો તમારે
બીજું કોઈ રિક્ષ જ નહીં. સગો આવી ગયો પછી સિંગલ સિંગલ ચાલુ. કોઈ દી મેચ નો મૂકે, ઊભો હોય ને તારે કોઈ દી મેચ નો એવું બને.
એ કુંવારો.
ચાલો, હજી રમે.
જો
તોય આવું થયું.
તો એવો લાલિયાન સગું
ના સાહેબ, વિમલ ના પાડતી.
નથી આપ્યો.
લાલિયાન સગું.
બોલો કે યસ યસ.
ખેડૂત આ તો ના આવ્યો.
આમ કરે ને પછી મજા આમ કરે.
આ એક સ્પોટ ને કેટલા રન થાય છે?
મોંડવી ત્રણ ના અઢાર દડામાં એટલે
હજી રન એવા થયા ના થયા લાગ્યા જ ના થયા.
ત્રણ દડામાં અઢાર રન કરી ભાણુભા ઓવર નાખ.
હા તો જો મડો લાલે એક એમની એક
વિકેટો લાગી
હજી અઢારું થઈ ગયું, મુનાભાઈ મારી દીધા.
ફોર મારી બે.
ત્રણ મારી દીધા, ત્રણ
તારા છ મહિના હો.
અને બધા દડા કે હારા માર્યા હતા કે બનાવી બનાવી
ત્રણ બધા હારા દડા
રેતી જો ને
દડાય હારા નાખ્યા, મારે હારા.
પંદરસો.
શેપડો આવે ને એવડે.
પાછું ચાલુ કરવાનું.
દડા એવું નહીં ખરાબ દડા નાખ્યા એવું ને, પણ મારી લીધા હારા.
હા,
લાલા નો છ સગા મારી.
એ તે દી નહોતા ભાણુભા કહેતા કે મુનાભાઈ દાબા એ.
ભાણુભાઈ તો સપનામાં નહીં વિચાર્યું કે ત્રણ દડા મારી.
હા
મને દેખાતું ના, મને જરાક દેખાડે એમ. દેખાય એમ. અરે થોડોક આમ રે, મને અંધાર ઓલું અંધારું કર.
આયોજનમાં હેલિયમ
પછી એમ મારી હમ
એકસો ને એસી મેં ફાઇનલમાં બસો ને પાંચ કર્યા હતા તો હેરી
હા.
આવી હું બંધ નાખતી ઓલી એમ પર રાખ ને. આમ તો આ હારી નહીં ક્લોઝ એ બંધ હોય. હે બમ તો લઈ લે બમ.
છેલ્લે ભગો રહ્યો ને, ભગો કઈ ચાર ટકા મારી ગયો.
પણ એમ ત્રણ તો હે.
એકો ને એસી બાર ઓવરનો ફાઇનલ, બસો પાંચ
પછી મને દેખાય ને મારે ચાલુ કરી દીધું ડીજે ના રમવા થોડુંક અહીંયા રાખ, અહીંયા એ બસ.
લાઈવ મૂકેલો છે ને. બાર ઓવર નો બસો પાંચ હેરિયો લવ તો.
એક કા ભાઈ, આ ગાડી આવી, ગાડી ઉભો રે, ઉભો રે, રિકોલ કરવા દઈએ.
લાઈવ.
બસ બસ, રિકોલ જ રિકોલ રિકોલ કર.